વનરક્ષક ભરતી મામલે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. વનરક્ષક ભરતી મામલે સૌથી મોટા સમાચારો આવી રહ્યા છે. 25% ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. 8 ટકાના બદલે 25% કરવા સરકાર તરફથી સૂચના આપવામાં આવી રહી છે. બધા ગુણ જાહેર કરવા માટે પણ સરકાર હકારાત્મક. ઉમેદવારોની માંગ પર મુખ્યમંત્રી સ્તરે થઈ ચર્ચા. વનરક્ષકની ભરતી મામલે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. 25% ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. 8 ટકાના બદલે 25% કરવા સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે. બધા ગુણ જાહેર કરવા માટે પણ સરકાર હકારાત્મક. ઉમેદવારોની માંગ પર મુખ્યમંત્રી સ્તરે ચર્ચા કરવામાં આવી રહી છે. વનરક્ષકની ભરતી મામલે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. વધુ માહિતી માટે વિરેન મહેતા જોડાઈ ગયા છે. વનરક્ષકની ભરતી મામલે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ. જે છેલ્લા એક અઠવાડિયાથી જે વનરક્ષકો જે આંદોલન કરી રહ્યા હતા તેમાં હવે તેમના માટે એક ખુશીના સમાચાર છે એવું કહી શકાય. ઉમેદવારોની માંગ માટે મુખ્યમંત્રી સ્તરે એક ચર્ચા કરવામાં આવી છે. એક સૌથી મોટા સમાચાર કહી શકાય એવા 25% ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે અને 8 ટકાના બદલે 25% કરવા સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે અને બધા જ ગુણ જાહેર કરવા માટે પણ સરકાર હકારાત્મક છે. અને જે આમની જે ઉમેદવારોની જે માંગ હતી કે ભાઈ મેરિટ વ્યવસ્થિત રીતે જાહેર કરવામાં આવે, તેમના નામ જાહેર કરવામાં આવે, તેમના ગુણ જાહેર કરવામાં આવે, તે માટે કહી શકાય કે હવે બધા જ ગુણ જાહેર કરવા માટે સરકારે હકારાત્મક અભિગમ અપનાવ્યો છે. એટલે કહી શકાય કે ઉમેદવારો માટે એક ખુશીના સમાચાર છે. જી.
માંગ પર મુખ્યમંત્રી સ્તરે ચર્ચા કરવામાં આવી રહી છે.
જી, ચોક્કસ. મુખ્યમંત્રી સ્તરે ચર્ચા કર્યા બાદ જ આવી જાહેરાત કરવામાં આવી છે કે જે 25% ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે, તેમજ 8 ટકાના બદલે 25% કરવા માટે પણ સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે. એટલે જે ઉમેદવારોની જે માંગ હતી તે હવે મોટાભાગે સંતોષી શકાય તેવી જાહેરાત સરકાર તરફથી થઈ છે. એટલે ઉમેદવારો માટે આ ખુશીના સમાચાર છે.
25% ઉમેદવારોને શારીરિક કસોટી માટે ક્યારે બોલાવવામાં આવશે?
જી, હજુ મુખ્યમંત્રી સ્તરે ચર્ચા થઈ છે, હજુ સૂચના આપવામાં આવી છે, પણ ક્યારે બોલાવવામાં આવશે એ જે સરકાર તરફથી કોઈ જાણ કરવામાં આવી નથી. એ નક્કી કર્યા બાદ ઉમેદવારોને જાણ કરવામાં આવશે કે ક્યારે બોલાવવામાં આવશે ને બોલાવ્યા બાદ આજે 8 ટકાનો બદલે જે 25% કરવા માટે સરકાર તરફથી જે સૂચના આપવામાં આવી છે ત્યારબાદ બધા જ ગુણ માટે પણ ગુણ જાહેર કરવા માટે પણ સરકાર પ્રયત્ન કરશે. જી.
જી, આ નિર્ણય બાબતે વિદ્યાર્થીઓનું શું કહેવું છે?
હાલ વિદ્યાર્થીઓની કોઈ પ્રતિક્રિયા જાણી શકાઈ નથી, પરંતુ ચોક્કસપણે ઉમેદવારો માટે એક ખુશીના સમાચાર કહી શકાય.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
વનરક્ષકની ભરતી મામલે સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. 25% ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. 8 ટકાના બદલે 25% કરવા સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે. બધા ગુણ જાહેર કરવા માટે પણ સરકાર હકારાત્મક. ઉમેદવારોની માંગ પર મુખ્યમંત્રી સ્તરે ચર્ચા થઈ હતી.